પંચમહાલ જિલ્લાના શહેરામાં સાફ સફાઈના અભાવના કારણે ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે. શહેરા નગરપાલિકાને હાલમાં સાફ સફાઈ માટે સારો એવો રેન્ક મળ્યો છે એવું થોડા સમય પહેલાં જ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા બધાને જણાવવામાં આવ્યું હતું અને સારા એવા ઇન્ટરવ્યૂ પણ આપ્યા હતા. પરંતુ સમજાતું એ નથી કે અહીંયા અમુક વિસ્તારોમાં ગટર લાઇનોમાં સાફ સફાઈ કરવામાં આવતી જ નથી અને જ્યારે સાફ સફાઈ માટે રજૂઆતો કરવામાં આવે ત્યારે એમની ભૂલો પર પડદા નાખવા અહીંના લોકલ રહેવાસીઓ ઉપર નોટિસો ફટકારવામાં આવી છે. તો છતાં પણ આવી જ રીતે ઘણી જગ્યાઓ ઉપર જ્યાં ગટર બનાવવી જોઈએ ત્યાં કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી અને હાલમાં શહેરના અમુક વિસ્તારોમાં ગટર લાઇનનું કામ ચાલુ છે ત્યાં ઢેપું ભાગીને ધૂળ જેવું કાર્ય દેખાય છે. જેમ કે એક બાજુ નવી ગટરો નાખવામાં આવી રહી છે અને બીજી બાજુ જે ગટરો એના એક મહિના પહેલાં જ નાખી એ પાણી સાથે વહી ગઈ હોય એવું નજરે પડે છે. શું આવો જ નકલી વિકાસ કરીને સારા રેન્ક મેળવી ઇન્ટરવ્યૂ આપતા એમને કોઈ પણ જાતની શરમ આવતી નથી? અને જે નગરપાલિકાની ટીમો અઠવાડિયામાં ગટરોની સાફ સફાઈ માટે રાખી છે તે પણ કોઈ પત્તો દેખાતો નથી. અને જ્યારે કોઈ જાગૃત નાગરિક આગળ રજૂઆત કરે કે સાફ સફાઈ નથી થતી, પીવાનું પાણી ગંદુ આવે છે, રોડ રસ્તા ખરાબ છે, તો ઉલટા ચોર કોટવાલ કો ડાંટે એવી વાત સાબિત કરીને એમની ઉપર નોટિસો ફટકારવામાં આવતી હોય છે. ક્યારે આમની ઊંઘ ખુલશે એ ખબર નહીં, પણ અમે હક માટે અવાજ ઉઠાવનારા લોકોની અવાજ જરૂરથી મીડિયાના માધ્યમથી ઊંચી રાખીશું અને એ વાત સાબિત કરીશું કે મીડિયા સરકારી બાબુઓની નહીં, આમ જનતાની જ અવાજ છે. Bureau report, Banas Ratna News.